બોલ, એવું કામ બોલતી હતી? હે દૈરન રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને અટાણે હું છે મેખડીએ, મારા મામાને વાડીએ. લક્ષ્મણ મામાનો ફોન આવ્યો હતો, પણ કે મેં પાણીને થઈ ગયા ને કંઈ કામકાજ છે નહીં, પણ કે નવી રોજ તો આવી કે મહેમાનને આવ્યા હતી કે પકોડાને બનાવીએ. તે હું કંઈ કામકાજ હતું નહીં એટલે નીકળી આવ્યો આગળમાં. અને બસ લક્ષ્મણ મામાને ભીંસ લેવા હતા. આરતી આગળના વિડીયામાં તો દેખાડી જઈ હે. હાલો એવું જોઈએ તો આપણે નારિયેલિયું, ગુલમોહર અને આ વડલો. પછી ગાડી હતી તો એને તાલપત્રી મારે મૂકી દીધી. આગમ પીઠિયા મારે ઝાર મારી દીધી. આ હાથી સાથનું જોવો પીડ્યા હિમાં નોખ નોખા. આ પોપિયા આગળમાંથી જેવી ફૂઈ દોવે પી, મારાથી જોવાય ને પી પડકે. એવા આગળમાંથી ઝાર ટપવાની રીખે મારે. સીપડાના વેલા હે આગમાં ગવારને.
ન એવું બંધ થતું ન એવું.
મોટરમાં કંઈક વાંધો આવ્યો હરખી કરે.
રખડી કામ નખાને કર ના ખરી કરવા એને એવું ફરવા દે.
એમ નેમ તો ઉપર.
ઉભા રે, બંધ કરશે એવું કર ચાલુ. હા, તું આ થાય કરે, આ કર નહીં કરજો.
બંધ કર તો ખબર પડે.
બંધ, હાવ બંધ.
હા, બંધ થવા દે.
પાણી જવા દે પા.
સરિયો એમને તો ઉપરથી.
ખરી બોલ. ના ના, ઉફરે એવું.
એ જ હું તને કહું કે નહીં ઉપડે હાલ પેટો.
એટલે ખાઈ આ ઉફરે એવું કર ને.
કેપેસિટરનો વાટ જોઈએ.
જોવું પણ કેપેસિટર હેઠે આવશે. કેપેસિટર જ જોવાનું છે હવે, બીજું કઈ નહીં.
આ ગદબ જોવો હજી હાલે, 12 માસે રહીને તે આપણી ત્યાં હે એ હાલતી જ નથી એટલી.
હે,
બોલ બોલ કે પિન કાઢી, પણ આ પાટલો ખુલે તો જ ભરી દઉં.
ખુલી જાય. આ બોલો છે ને ખોલવાના.
બરત ને પીહુન ધોવાઈ ગઈ. મહેમાન ને બધા આગમ બેઠા. બોલ, એવું કામ બોલતી હતી? હે,
કામ બોલવા આવી જોઈએ.
દાંત મટેગા?
એમ થોડા કેવો દાંત દુખતા હતા કે તમે
કામ થતું હતું દાંતમાં?
દાંત દુખતા હતા એના.
કેવા દુખતા હતા કે જોઈએ.
ચોકલેટ બહુ ખાતી ને.
જોઈએ દાંત દુખતા ચોકલેટ અમને તો છે જેઠા બાપા પાસે આ દીમાં ફૂગે છે હતું તાર વિડીયો ઉતારે.
એ બહુ વિડીયો ઉતરે ગો. એ વિડીયો ઉતરે ગો તારો. તો ઉતારી ખબર ન પડી.
ઊભી ન
પી આગળ નો દેખાડા. જોરે લીંબુડી, લીંબુડી જોરદાર છે. આ ઓલી છે નારંગી.
દીપકને કઈ દે સર ઉતારતા આવડે. કોણ ભલી ને ઉતાર પછી હારું જ આવી હું લોહી કરતી કરતી
નિયત હાલો નાખે દઉં લીંબુ.
ભાગું હસ.
ના રે ના, પકોડા ખાઈને જામ હેલા તમે ભાગવું ભાગવું કામ કરો.
હોય તો વાંધો નહીં, હું તો કતાર ઉતાર્યું જ છે કામ.
ના રે ના, ભગાડે. હાલીએ.
પા તું એવડા તોડજે માં.
આ જોવો તો ખરી મોટા મોટા આ એટલે નારંગી છે ને, આના આથણા ન બને.
નથી બનતો.
ના રે ના, આના આથણા કામ બને?
કઈ રહ્યા કામ થાય છે.
ટ્રાય કરી ધીરે ધીરે બોલે. આ ગમા સગનમાં મને ગાય અને પાડરડાન છે. એ તો બધાને ખબર છે, એમાં કામ ને. જરાય વાસળી રાજ આવે દવા સાથે. હા હા હા, ભડકે તો જવો મને દેખે ને.
આણે કામ આનું નામ કંઈક પાડ્યું સારું, વિક્ટોરિયા. વિક્ટોરિયા, આનું નામ વિક્ટોરિયા કેમ પાડ્યું?
ઈ છે ને એનું આડું રાતું રાંધવું છે ને, માથે ચડાવ લેતી દઈ રીંગણાને.
હા,
એટલે એનું નામ આરતી વિક્ટોરિયા પાડ્યું, આની કોઈ નથી પાડ્યું.
આરતી પાડે ગયેલ છે કઈ.
એટલે આની બસ બધા વિક્ટોરિયા જ નહીં આરતી.
આ કોઈ પાણી પીવાનું ઢોર નહીં, આ કુંડો નહીં. આ ગમ બકાલું અને આ જે ઉકરડાની ખાડ એવો ને પાણાની બનાવી ડાબો થર મારે. એ કામ લઈને છે
લીંબુ ઈ ટી-શર્ટમાં નાખ લીધા, એ વહી જાય અહીં લઈને. જા ની જાય હરવાદી છે ઈ. એ સપો સાહેબ કરી.
જેવી ફઈ બનાવે હટાણે પકોડા. તમે પકોડા જ વધારે બનાવો કામ?
કાયમ પકોડા તો અમારે ભરતની પકોડા ભાવે ને સગન બાપાથી પકોડા ખવાય, બીજું કંઈ ન ખવાય એટલે પકોડા કરીએ વધારે. જીતીથી મહેમાન આવ્યા, તું મહેમાન આવ્યો,
<laughs>
એ પછી પકોડા બનાવીએ.
લોટ નો થાય એક જ ગોટો હોય છે કામ.
લોટ માપી કર્યો તો ખેરે પછી હિસેકનો વખત પડ્યો હતો, ત્યાર ખેર મૂકીને તો ઓછું બાકી છે.
આ લાઈટ વાળી પગડી એપેક્સ ની કેટલા વર્ષ થયા આને?
આ રેવા આવ્યા એને 13 વર્ષ.
13-14 વર્ષ થયાની ઇલેક્ટ્રોનિક હગડી છે, કઈ બગડ્યું નહીં. તો મેં ફ્રીજ હાયર પાટલો નવો નાખ્યો લાગે નહીં સ્ટીલનો.
હા, એ સગન મામે લીધું ફ્રીજ તે તો અમે મગ્યો હતો. અમારા હાટું એક પાટલો લેતો આવ્યો. તાર મામો લઈ હતા 40 રૂપિયા વાળો, બેવડો વરેલો હતો.
ચાલે મારો.